નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલ Heet knowledgeની અંદર. મિત્રો, એક સુંદર મજાની વાર્તા. એક ગામડિયું ગામ, એ ગામની અંદર અર્જુન નામનો એક છોકરો રહેતો હતો. હવે એ છોકરો ભણી તો લે છે, સારું એવો અભ્યાસ એ કરે છે ભણતરની અંદર, પણ એની જે માનસિકતા હતી એ માનસિકતા એવી હતી કે એ માત્ર ને માત્ર કિસ્મતમાં માનવાવાળો હતો, કે એની માન્યતા એ ટાઈપની થઈ ગઈ કે મારી જો કિસ્મત મારી સાથે હશે ને તો મને સફળતા મળશે. એટલે ક્યાંક ને ક્યાંક એની મહેનત જે છે એ ઓછી કરી નાખી અને કિસ્મતના આશરે, કિસ્મતના ભરોસે એ બેસે છે અને કિસ્મતના ભરોસે બેસી રહે છે, માટે કોઈ પણ સક્રિયતા નહોતી એની અંદર, કોઈ એક્ટિવિટી નહીં, કોઈ પ્રવૃત્તિ નહીં. એટલે ગામની અંદર એ એકદમ બેરોજગાર, લાચાર થઈને બેઠો રહે છે અને કિસ્મતની રાહ જુએ છે, કિસ્મત જ્યારે ચમકશે ત્યારે હું સફળ થઈશ. પણ સમય જતાં જતાં એની હાલત જે છે એ સુધરતી નથી, કારણ કે એવું કોઈ કામ, એવી કોઈ નોકરી, એવો કોઈ વ્યવસાય, ધંધો એ શરૂ જ નથી કરી શકતો. એની માનસિકતા જ એવી હતી, કિસ્મત. એક વખત નિરાશ થઈને નદીની કિનારે બેસી જાય છે. એક વખત નદીના કિનારે બેસી અને વિચારવા લાગે છે કે મારે શું કરવું, કિસ્મત મને સાથ નથી આપતી. ખૂબ ઉદાસ થઈ જાય છે. તો ત્યાં એક વડીલ વૃદ્ધ વ્યક્તિ નીકળે છે અને ઉદાસ જોઈને પૂછે છે કે બેટા, કેમ તું આ પરિસ્થિતિમાં ખૂબ માયુસ બેઠો છો અહીંયા? તો એણે કીધું કે હું ભણ્યો તો છું, પણ મારી કિસ્મત મને સાથ નથી આપતી. તો એ વૃદ્ધે એને સમજાવ્યું કે જો તું આ નદી જોઈ રહ્યો છો, તો આ નદી જે છે ને, એ નદીથી તારે એ શીખવાનું છે કે નદી સતત વહેતી રહે છે, સતત સક્રિય છે. અને એની સક્રિયતા કેવી કે સામે કાંટા હોય, ઝાડી હોય, વૃક્ષો હોય, પથ્થર હોય, બધાને ચીરતી ચીરતી નદી આગળ વધી અને આખરે સાગરને મળી જાય છે. સાગર જેવી સફળતા એ પ્રાપ્ત કરે છે. નદીના રસ્તામાં ઘણા બધા સંઘર્ષો આવે છે, કાંટા, ઝાડી, પથ્થરો, કાંકરાઓ, પણ એ ઊભી નથી રહેતી, એ સતત સક્રિય રહે છે. તો વૃદ્ધે આ વાત કહી કે તારે સક્રિય રહેવું પડે, ત્યારબાદ તારા કિસ્મત ચમકે. આ વાત એ છોકરાના મનમાં બેસી ગઈ અને મહેનત કરવાનું ચાલુ કર્યું અને અંતે એ સફળ થઈ જાય છે. તો આ વાર્તામાંથી એ શીખ મળે છે કે માત્ર ને માત્ર કિસ્મતના આશરે બેસવું તે યથાયોગ્ય નથી. કર્મ કરતા રહેવું, પ્રવૃત્તિ જે છે એ ક્યાંક ને ક્યાંક આપણને સાગરની મુલાકાત કરાવે છે. સાગર સમી સફળતા પ્રાપ્ત થાય છે. અને સફળતા પ્રાપ્ત થયા પછી પણ માણસે સતત કોઈને કોઈ એક્ટિવિટીમાં રચ્યા પચ્યા રહેવું જોઈએ.
અને એવું પણ સાંભળેલું છે કે માત્ર કર્મ નહીં, કિસ્મત પણ સારા હોવા જોઈએ. કિસ્મત, સૌભાગ્ય તમારું ક્યારે ચમકે છે? કર્મો થકી ચમકે છે. ઘણી વખત આપણા પૂર્વજન્મના કર્મ એવા હોય તો એ કર્મ, એક સૌભાગ્ય જલ્દી ચમકી જતા હોય છે. આવું વિદ્વાનો પાસે સાંભળેલું છે. તો આ વાર્તા ઉપરથી સુંદર મજાનું સુભાષિત હું તમને સંભળાવીશ. આસ્તે ભગ આસીનસ્યોર્ધ્વ તિષ્ઠતિ તિષ્ઠતઃ શેતે નિપદ્યમાનસ્ય ચરાતિ ચરતો ભગશ્ચરૈવેતિ. ઐતરેય બ્રાહ્મણ, અધ્યાય 3.
अर्थ, जो मनुष्य बैठा रहता है उसका सौभाग्य भी रुका रहता है, जो उठ खड़ा होता है उसका सौभाग्य भी उसी प्रकार उठता है। जो पड़ा या लेटा रहता है उसका सौभाग्य भी सो जाता है, और जो विचरण में लगता है उसका सौभाग्य भी चलने लगता है। इसलिए तुम विचरण ही करते रहो।